દાહોદ જિલ્લામાં ભારે વરસાદ. ભારે વરસાદના કારણે ઝાલોદ તાલુકાનો માછણનાળા ડેમ થયો ઓવરફ્લો. માછણનાળા ડેમ તેની પૂર્ણ સપાટી બસો સિત્તોતેર પોઈન્ટ ચોસઠની ઉપર બસો ઇઠ્યોતેર પોઈન્ટ સિત્તેર મીટર ઉપર ઓવરફ્લો થયો. માછણનાળા ડેમ ઓવરફ્લો થતાં સાત ગામોને અપાયા એલર્ટ. ભાણપુર, ચિત્રોડિયા, ધાવડિયા, મહુડી, માંડલી, ખૂટા, થેરકા, મૂન ખોસલા સહિતના ગામોને એલર્ટ આપવામાં આવ્યા. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
દાહોદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે, જેના અનુસંધાને પાંચ જેટલા ડેમો ઓવરફ્લો થયેલા છે. તંત્ર, વહીવટી તંત્ર, તમામ ડિપાર્ટમેન્ટ ડિઝાસ્ટરની કામગીરીમાં લાગી ગયેલા છે. જે રસ્તામાં પાણી ભરેલું છે તે તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત, બેરિકેડિંગ કરી દેવામાં આવેલ છે. લોકોને આપના માધ્યમથી અપીલ છે, બિનજરૂરી કોઈ કારણ વગર બહાર ન નીકળે, કોઈ ઇલેક્ટ્રિસિટીનું ખાસ ધ્યાન રાખે. દાહોદમાં જે એક યુવાનને પાણી કાઢતા શોર્ટ લાગ્યા હોવાની ઘટના ધ્યાન પર આવેલી છે. માટે બિનજરૂરી કોઈ પણ પ્રકારની બહાર નીકળવાની સ્થિતિને ટાળવી જોઈએ એવું અમારું જનતાને આહવાન છે.